નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ છ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
ભુજના હમીરસર તળાવમાં અકસ્માતે એક યુવાન પડી જતા પથ્થરના સહારે લટકી જતા ફાયર બ્રિગેડે બચાવ કામગીરી કરી બહાર કાઢ્યો. તારીખ છ બે બે હજાર ચોવીસના રોજ સમય બપોરે બે વીસ વાગે ફાયર કંટ્રોલ રૂમ પર કોલ આવેલ, હમીરસર તળાવ રાજેન્દ્ર બાગ પાસે એક વ્યક્તિ હમીરસર તળાવની અંદર પડી જતા પાણીમાં રહેલ પથ્થરના સહારે ઊભો રહેલ છે. ફાયર શાખાના કર્મચારીઓ ઘટનાની ગંભીરતા લઈ બપોરે બે ત્રેવીસ વાગે તાત્કાલિક ઘટના સ્થળે તે વ્યક્તિનું સહી સલામત રેસ્ક્યુ કરી બહાર કાઢેલ છે, જેને પ્રાથમિક સારવાર આપી હતી. જેમાં ફાયર કર્મચારીઓ રવિરાજ ગઢવી, ઇસ્માઇલ જત, ઇમ્તિયાઝ સમા, જગા રબારી, હિરજી ખાંભલિયા, સોહમપુરી ગોસ્વામી, સત્યજીતસિંહ ઝાલા જોડાયા હતા. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina House, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.